હાલ ઘેરથી ખાઈને આવ્યો, હવે પીન જઈને બેહું અને આ ટૂંકની મજાક બનાવું. બાજની ઉડાન ઓલી ચકલીઓ શું ભરે, માર્કેટમાં હાલવા તો કેટલી નોટો ફરે. કોકને કરશે હાલ જ હમણાં મરઘો, કોકને બીવડાવું છું આજ તો બરાબરનું એવું બીવડાવું ને.
તો ઠંડી હારી જોરદાર હ, રાતે હાલ નમનો પાવર હલે ના સ્વેટર એટલું બધું મોટું લાવ્યો પણ હા એ રોકતું નહીં. શું કરવાનું?
એ મોહન, ચા દેવ વાટમાં જઈ.
હો સંજય, ભણતમાં ભાઈ.
હા, એટલે પાવડો યાર તી વાઠા તાર ચોય દેખાય મને કે.
આ પાવડો નહીં દેખાતો એ તને? એવું?
ઓહો,
ચશ્મા આવ્યા કુ તને તે?
ચશ્મા તો નહીં આયા કોઈ, પણ આ તો તી વાઠા હતા તો ને એટલે દેખાણો નહીં મને પાવડો.
એવું એમ?
ઓહો, હાચવીને જજે પાવ.
બોલ, ચમ
વાત વાપરી ગામમાં દૂધ ભરાવા જતો તે ચિત્તો ને હરે હો.
ચેવી વાત વાપરી હતી? એવા મોહન છો પીવા હે પણ ચિત્તા એ
મોહન તો બીવાય નહીં, પણ ચિત્તો ને હરે હો. આ ચુકલે એ બાજુમાં જ.
એવું જીએ તા તો બંકો ફરે છે આમ ખેતરમાં તા.
ઓહો, હાર જોતા ને હાચવીને જજો.
હા હેડે તાના લેવડો તા.
જોતા એ એવું કે કે આ મોહન તો બીવાય, મોહન નહીં, મોહન નો ભાઈ એ બીવાશે. એક તો જે હા બીજાના બાદે આજ તો બીજા પણ ત્યાં હેરાન કરું બરાબર ના બીવરા બા ને આજ તો એવા આ બાદે.
વાહ તારી, અલ્યા ઠંડી જબડી હા ને, રાતે લાઈટ આવે શું કરવાનું? જોરદાર ઠંડી પડે ભાઈ હો. પાણી તો વારું જ પડશે. ઘઉંમાં આજ તો વારો હો પાહું, અને વારો જતો રહે તો પાછા લાલભાઈ રહી જાય. પાણી તો વારવા જવું જ પડશે, નહીં ચાલો. જો ઠંડી શું કરતી છે. અલ્યા અત્યારે પાણી ખોટું વળે હો ભાઈ.
એ લાલા, ઓ ભાઈ, તે અરે ભાઈ
હા સંજય બોલ ભાઈ. અલ્યા પાણી યાર આજ તો ઘઉંમાં મારે વારો હો.
એવું હો, સારું કહેવાય.
હા, અને હું કહેતો તો આ ગલ્લો ચારનો બંધ થઈ ગયો.
ઓકે તો કે અરે ત્યાં બંધ થઈ ગયો.
એટલે મારે ચાંદ ફટ લઈ જવી હતી યાર, રાતે 12-1 વાગે પીવા થાય ને યાર.
સાચી વાત, પણ એ તો બંધ કરીને જતો રહ્યો.
અરે બહુ યાર આળસુ માણસ લાગે ને, અને ખોટો માણસ એ બંધ કરીને જતો રહે ગલ્લું.
સાચી વાત,
યાર તમારે મોડું થાય અત્યારે લાઈટ આવે.
સાચી વાત. ઉભો એક વાત કે આ જઈને તો હાથવીને જજે.
ચમ એવું
મેં આજ દૂધ ભરાવા જતો ગામમાં, તે વાત હોભળી હતી કે ચિત્તો ને હરે હો.
કેવી વાત? અલ્યા વર્ષોથી અમે પાણી ખેતરમાં વાળીએ બુડા, ચિત્તા બીતા કેટલા આવીને જતા રે.
અલે સાચી વાત થઈ યાર.
અલ્યા લાલો, આ લાલો કદી બી વને નહીં, આ ચિત્તા તો પાંચસો આવીને જતા રે બુડા.
અલે સાચું કહું લાલા યાર.
એમાં ને અમુક ગભરાતો જ નહીં. આ ભાઈ તો રોજ પાણી વાળી અને રાતનો જ પાવર લઈએ આપણે, કદી દારે વારવા જતા નહીં. આ હેડે જો.
સાચું. હા જાતા
સારું. અને ચિત્તા અમારું કરતા
પેલોય જ્યો અને બીજોય જ્યો. હવે ભાઈ મને હેડવા દે, નકર મારા પાસે કોઈ બીવરાશે મને. જતો રહેવા દે.
એટલે સંજય, એટલે પેલા લાલા એમને તમે બીવરાતા જેવું લાગતું હતું મને, પેલા બે પોણ જે હોય.
હો સુરા. અલે એ તો ખાલી નવરો બેસી રહેતો ને, નેટ પતી ગયું તું, તે કહું મજાક કરવા દે થોડી.
અલે પણ હું તો વાપરતો હોય કરી, પણ આવ, પણ મારા ફોન આવ્યો તો પાછો જઈને આવ્યો પાછો તને કહેવા.
એવું?
એટલે બધા રાતે પાણી વાળા જતા, પાણી તો વાળવા દે હરખી ના.
અલે કહું થોડી મજાક કર લઉં આ તો વળી.
અલે મજાક આવી ના કરાય લે.
એવું?
એરામાં જોજે બીવાતા છે તો બે બે બીવાય પા.
મને માર જોડે તો એવું કહેતા કે હું નહીં બીવાતો.
આ એ તો તને ખબર નહીં, જબ્બર બીવાય.
એવું હો?
ઓહ.
અરે તાર હું જઉં ઊંઘવા.
હાર.
અરે
એટલે સંજય કહેતો તો કે ચિત્તો આવ્યો. એટલે હું તો એ સંજય કઈ ના આવ્યો ભાગો, હું તો બીવાતો નહીં હારો.
હા મોહન, શું ભાઈ આજ તારે પોણી મળી ગયું એવું હો?
હો લાલા, બસ આ પોણી વાળ. અરે મારે પોણી વળ્યું હતું. હો,
તો મારે આજ તો યાર પેલા ઘઉંમાં પેલા નહીં આ પેલા વીઘો વાયા એમાં એવું હે?
એટલે મારે ગમો જ પોણી હોય યાર. હા હા, તો બે રેલા નહીં યાર.
તો બે રેલાનું હે પહવા તો આપણે બોલ. હા ત્યાં તો વાર દઈએ પોણી.
એ સંજય કોઈ કહેતો હતો ને
હા લે ગલ્લ મને મળ્યો કે કોઈક ચિત્તો આવ્યો ખેતરમાં.
એવું ને, હું ભાવ સંજય મેં તો કેવું કીધું ખબર હે કે હું તો બીવાતો નહીં લે,
એટલે હું એ કીધું કે ચિત્તા જેવા અમે, મને બીક તો લાગે.
મન તો બીક લાગે.
અરે બુડા જબ્બર બીક લાગે, શું કરવાનું કે?
ના હવે શું કરીશું કે હવે શી ખબર યાર, એ કહેતો કે ગામમાં બધા વાતો કરે
એટલે સાચી વાત છે રે બુડા, 100 ટકાની વાત તો સાચી લાગે મને.
એવું
વખો તો છે જ, શું કરશું?
તે આપણે બેને એક જ છે હું હતો પણ.
શેઢ તો એક જ છે, પણ મને બહુ બીક લાગે યાર.
હા, તે આપણે બે જણા ભડકો કરીને બેસીશું ને એક જણા તારા છે તમે દોમ વાળે ભાઈ બે હંગાતી જઈશું.
હા એવું કરીશું બે જણા.
હા,
એ વાત તારી ગમી હો મને.
એટલે એક ગીત તો ગઈ નાખ યાર.
તું ગા પેલા, પછી હું ગાઉં.
હું તો ભજન ગઈ યાર.
ગમે તે તને જે ફાવે.
હે રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાણે પલકી ઓ મેરે રામ, ખબર નહીં પલતી ઓ મેરે રામ, ખબર નહીં પલતી.
ઓહો ઓહો, મજબૂત મજબૂત જબરું ગાય તું તો બુડા. હા અને હું બુડા મન તો આનંદ આવી ગયો.
જબર ગાય ને?
અને પેલી બીક ગાલી હતી ને પેલા એ જતી રહી થોડા માટે તો તાન બુડા.
હા એવું. હા તો તું એક છોડી મેં હેડતા
ચઈ ગયું તું ગઈ, તું કોઈ ગઈ નાખું યાર.
તો બે ઓફાનું ગઈ નાખી ખારું એને તો તું ગા.
એવું નહીં ગાવ, હું બીજું ભજન મસ્ત ગાઉં.
હા ગાતા.
હે મનખા જેવું ટાણું રે, ઓ જીવડા તણે ફરી નહીં આવે રે હો.
એ હે ઓહો જબ્બર મજબૂત મજબૂત.
જબરું ના ગાય? અને બુડા આ થોડા થોડા ગઈ નાખી.
લે લાલા, તારો પાવર આવી જવા થયો છે લે યાર.
પાવરા જાત્યો. હું કહું, હું બમ્ફર પેલું મારા બાજુ હે ને એ ખોલી આવું બરાબર, અને તું એ બાજુ જા.
હા હા ખોલ લે તા.
શું કીધું?
હા હું એ મારું પણ ફળવા રાખ્યો તા.
સારું હેડ.
લે તા.
એટલે પેલો સંજુ કહેતો તે વાત સાચી. એટલે હું તો બમ્ફરે બંધ કરવા ના રહ્યો અને હાચુકલું હતું કોઈક વસ્તુ હો ભાઈ. વાત લે મોહન, અરે ભાઈ અમારી વાત કહું.
ઓ લાલા, બોલ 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 બોલ.
અરે પેલો સંજુ નતો કહેતો એ સાચી વાત છે.
હા, એવું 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 ના હો ના
અરે તોકન હ ચિત્તા જેવું જ હતું. આટલે ના હોય કલ્ટીમાં. અને હું કહું પાણી બોણી જીવતા રહીશું ને તો પાણી વરસે અને ગવે ખાસ્યું.
વર્ષે હાજર રહીશું તો ઘઉં ખાસ્યું ના હો દાણા મરી ગયા ના હો.
ના હવા કરો ભાઈ, મરી ગયા ના હોલે. અરે બુડા જેવું હતું બુડા, ખતરનાક હો, બૂમ પાડી ગયા.
શું હતું નહીં કોઈ?
એ લાલા મોહન ચો હેડ દોડો રે.
અરે બુડા હવે પાણી વાળવા ગયા હતા ને
હા, બેહો બેહો.
તે બુડા એકદમ ચિત્તો હતો આજ તો.
હું ચિત્તો હોય લ્યા, હોય કણ હોય.
સાચું કહું બુડા, હું જોયો.
સાચી વાત થઈ યાર.
આ મોહનને પૂછી જોઉં.
અલ્યા ભૂંડિયો રોજરો હોય તો બરાબર હે, ચિત્તો હોય.
અને આમ તો મેં ના મોહનને પણ પેલો સંજય નહીં,
એને કીધું
હા હા,
સંજય એને અમને અમે ગલ્લો હોય અમે આવ્યા ને ત્યાં કહેતો કે આજ કે પાણી કે જોઈને વાળજો એમ કહેતો હતો.
એ તો મેં વાપર્યું હતું, એ તો તમારી મજાક કરતો હતો કે આ તો પેલા લાલા મોહન પાણી વાળા ને તે મજાક કરવાની હતી આ તો એને.
એટલે હવે મજા કરે.
અરે બુડા હું પથારી ફેવડે હેરો. અરે બુડા અમે બે બે પાણી એમને મૂકીને આવતા રહ્યા.
સાચી વાત હું.
ચાલુ રેલું મેલીને આવતા રે હું
અલ્યા ના ના, વારિયા વારિયા તો મજાક કરતો હતો.
હું બુડા અમારી તો મજાકની પથારી ફેવડી નાખશે.
ના પગની કડી થઈ જાય મારી તો બુડા દોડીને આયા હું.
અલ્યા એ તો નવરો હતો તે કે આ તો મોહન એમને બીવડાવવા છે એમ કહેતો.
2 કિલોમીટર એવા દોડે એમ બુડા, આ કાળજો હલી ગયો અહીં. હું થયું હો બુડા, હું કહેવાનું કે
પાછું વાળે તો લમણો વાળે નહીં મેં તો.
અલ્યા લમણો નહીં તમે મળે તો હું તરત જ આવ્યો હતો, પણ તમે બે હેડી નીકળ્યા હતા બે જણા.
તને મળે પાહો એનો? અરે બુડા ફોન તો કરવો તો તારે અમારે આવું થોત ના.
એટલે મને ફોન કરવાનું હુજી નહીં ને.
તો લાલા મને કીધું હશે. હા
અરે બુડા મને તો એવું હોપ ચડ્યું ને, શું કેવું એ તાપ તાપ થઈ ગયું. આવી ખરી ઠંડીમાં તાપ તાપ થઈ ગયું, શું કરવાનું કે બુડા બુડા.
હા લાલા, તો શું કરીશું તાર?
હા આવું માર તો નહીં આબુ,
વાળવા જો પાણી.
હા
માન્ય મને તો બીક લાગે, હું નહીં આવવાનો.
તો લાલા માર તો રમા ભમર થઈ જા હલે અહીંયા.
હા તું જા, હા જા, માર નહીં આબુ.
હા તો હું તો જઉં તાર.
આ હું તો ઊંઘવા હેડ્યો.
હું તો જઉં. જા.
લે ભાઈ લાલો ઊંઘવા હેડજી.
એ અરે મારે બે બે પાણી વાળા કર હેડે.